સાંસદ ધવલભાઈ પટેલે આમ આદમી પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે. Dharampur ખાતે યુનિટી માર્ચ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તેમણે આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા. તેમણે એમ પણ કહ્યું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવે છે, આપણા વિસ્તારમાં આવે છે અને લોકોને ગેરમાર્ગે દોરે છે. દિલ્હીમાં ફેલ થયા એટલે ગુજરાતમાં રાજનીતિ ચમકાવવા આવ્યા છે. અરાજકતા ફેલાવનાર અને કાવતરા કરનાર નિષ્ફળ જવાના છે. સાંસદના પ્રહારનો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જવાબ આપ્યો. તેમણે કહ્યું કે સાંસદના આક્ષેપથી અમારું ભલું થતું હોય તો રોજ આક્ષેપો ખાવા તૈયાર છીએ. સાંસદના આક્ષેપથી અહીંયાના લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવવાનું નથી. સાંસદ તો પાર્ટીના બોલતા પોપટ છે, હંમેશા ચૈતર વસાવા તેમને દેખાય છે. ગેરમાર્ગે દોરવાનું કામ તે લોકો પોતે કરે છે અને નામ અમારું આપે છે.
જે દિલ્હીથી પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે, અરાજકતા ફેલાવે, આપણા નવયુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસ આપણા સમાજના માટે, ભારત દેશના માટે, ગુજરાત માટે નહીં પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે. પણ આજનો યુવાન મોદી સાહેબ સાથે, રાષ્ટ્રવાદ સાથે સમર્પિત છે. તો આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ઘર છે, મોદી સાહેબ અને અમિત શાહ સાહેબનું ઘર છે. તમે જે કાવતરા કરવાના છે એમાં પૂરી રીતે નિષ્ફળ જવાના છે અને અમારા યુવાનો ભારત દેશને અખંડ રાખવા માટે, સમાજને એક રાખવા માટે પૂરો પ્રયત્ન કરશે.
સાંસદના આક્ષેપથી જો અમારા લોકોનું ભલું થતું હોય તો હું તો એવું ઈચ્છું છું કે સાંસદની ઓફિસે રોજે સવારે જઈને આક્ષેપો ખાવા હું તૈયાર છું, પણ સાંસદના આક્ષેપોથી અહીંના લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવવાનું નથી. સાંસદ તો પાર્ટીના બોલતા પોપટ છે અને દરેક વખતે ચૈતર વસાવા કે અનંતભાઈ પટેલ એમને દેખાય છે. પણ એમને પૂછો કે તમે જે બિરસા મુંડા જયંતિની વાત કરો છો, તમે કેટલા વર્ષથી ઉજવો છો? એટલે આ બધા લોકોને ગેરમાર્ગે દોરવાની વાતો એ લોકો કરે છે અને નામ અમારું લે છે.